મિત્રો, શું તમારી પણ ઊંઘ સવારે 3થી 5ની વચ્ચે તૂટી જાય છે? તો તમારે આ વિડિયો જરૂર જોવું જોઈએ. તેની પાછળ ખૂબ જ ગહન વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે, જે આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. આજે અમે એવા વિષય પર વિસ્તારથી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે ન માત્ર પ્રાચીન ભારતીય શાસ્ત્રોમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે, પરંતુ આધુનિક વૈજ્ઞાનિક સંશોધનોએ પણ તેની ઉપયોગિતાને સ્વીકારી છે. અમે વાત કરી રહ્યા છીએ તે રહસ્યમય સમયની, જ્યારે તમારી ઊંઘ પ્રાતઃ 3થી 5 વાગ્યા વચ્ચે પોતાની જ તૂટી જાય છે. અનેક લોકોને આવો અનુભવ થાય છે કે તેઓ ઈચ્છે તો પણ તેમની ઊંઘને આગળ વધારી શકતા નથી, માનો કોઈ અદૃશ્ય શક્તિ તેમને તે વખતે ઉઠવા માટે પ્રેરિત કરે છે. આ સ્થિતિ જોવા સાંભળવામાં ભલે સામાન્ય લાગે, પરંતુ શાસ્ત્રો અને વિજ્ઞાન બંનેના દ્રષ્ટિકોણથી તે ગહન અર્થ ધરાવે છે. જો તમને પણ આવો અનુભવ થાય છે, તો શક્યતા છે કે તમારા જીવનમાં કોઈ મોટો પરિવર્તન થવા જઈ રહ્યો છે. આ સંકેત તેનું પરિચયક હોઈ શકે છે કે ઈશ્વર કે બ્રહ્માંડની અલૌકિક શક્તિઓ તમને પુકારી રહી છે, તમને એક નવા માર્ગ પર લઈ જવા માંગે છે, જ્યાંથી તમારું જીવન એક દિવ્ય પ્રકાશથી આલોકિત થશે. આ ચર્ચા દરમિયાન અમે પૌરાણિક શાસ્ત્રોના ઉલ્લેખ, ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા કહેલી વાતો, ઋષિમુનિઓના પ્રેરણાદાયી આચરણ અને આધુનિક વિજ્ઞાનની કસોટીથી નીકળતા નિષ્કર્ષોને તમારા સમક્ષ રજૂ કરીશું. આશા છે કે આ સંવાદને સાંભળતા કે વાંચતા તમારા હૃદયમાં એક નવો ઉત્સાહ, એક નવી પ્રેરણા અને એક નવો દ્રષ્ટિકોણ જાગૃત થશે. જ્યારે પણ અમે સનાતન ધર્મના પ્રાચીન શાસ્ત્રો, વેદો, ઉપનિષદો, પુરાણો કે ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા કહેલી વાતો પર નજર ધાળીએ, તો અમને સ્પષ્ટપણે ખબર પડે છે કે પ્રાતઃકાલીન સમયમાં જાગવાની પરંપરા સદીઓથી ચાલી આવી રહી છે. તેને બ્રહ્મ મુહૂર્ત, અમૃતવેળા કે પ્રાતઃકાલીન સંધિકાળ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સમય સૂર્યોદય પહેલાંનો તે શુભ કાળખંડ છે, જ્યારે સંપૂર્ણ સૃષ્ટિ એક નવીન ઊર્જા તરફ અગ્રસર થાય છે.
આ ન માત્ર આધ્યાત્મિક દ્રષ્ટિએ, પરંતુ ભૌતિક અને માનસિક આરોગ્યની દ્રષ્ટિએ પણ અત્યંત લાભદાયી છે. જો તમારો સ્વભાવ જ એવો બની ગયો છે કે ઊંઘ પોતાની જ તૂટી જાય છે, તો તમારે તેને સામાન્ય ઘટના માનીને અવગણવું ન જોઈએ. આ તમારી દિનચર્યા હોઈ શકે છે, પરંતુ તેની મૂળમાં અલૌકિક કે ઊર્જા શક્તિઓ પણ વિદ્યમાન હોઈ શકે છે, જે તમને કોઈ વિશિષ્ટ કાર્ય માટે તૈયાર કરી રહી છે. પૌરાણિક માન્યતા છે કે પ્રભાતના આ કેટલાક ક્ષણો આત્માને શુદ્ધ કરવાનો સર્વોત્તમ સમય હોય છે. ઋષિમુનિઓ આ જ સમયે ઉઠીને ધ્યાન, જપ અને સાધના કરતા હતા. તેમાં માનવામાં આવે છે કે ભગવાન શ્રી હરિ, ભગવાન શિવ, માતા લક્ષ્મી, ભગવાન સૂર્ય, બધી દેવશક્તિઓ જાગૃત મનવાળા સાધકો પર તેમની વિશેષ કૃપા વરસાવે છે. શાસ્ત્રોમાં અનેક આવા આખ્યાનો મળે છે, જ્યાં કોઈ ઋષિ કે મહાપુરુષને ગહન સાધના દરમિયાન પ્રાતઃકાળે અલૌકિક જ્ઞાનની પ્રાપ્તિ થઈ.
આ સમય માત્ર શરીરને આરોગ્ય આપનાર જ નથી, પરંતુ મન અને આત્માને પણ ઉલ્લાસ અને શાંતિથી ભરી દેનાર છે. જો તમે નિરંતર અનુભવ કરો છો કે અલાર્મ વગાડ્યા વિના પણ સવારે 3થી 5 વાગ્યા વચ્ચે તમારી આંખો સ્વયં ખુલી જાય છે, તો આ અનુભવનો સંબંધ તમારા વ્યક્તિત્વ અને ભાવિ જીવન સાથે હોઈ શકે છે. સૌથી પહેલાં આ સ્થિતિને સમજવા માટે આ વાત પણ જાણવી જરૂરી છે કે આ સમય શરીરની જૈવિક ઘડી અનુસાર પણ ખૂબ મહત્વપૂર્ણ છે. આધુનિક વૈજ્ઞાનિકોએ માન્યું છે કે રાતના અંતિમ પ્રહર અને ભોરના આગમન પહેલાંની ઘડીઓ શરીરના ડિટોક્સિફિકેશન, એટલે કે શરીરમાંથી વિષાક્ત તત્વોને બહાર કાઢવાની પ્રક્રિયાની દ્રષ્ટિએ ખૂબ મૂલ્યવાન છે. આ દરમિયાન શરીરની કોશિકાઓ પુનર્નિર્માણની ક્રિયામાંથી પસાર થાય છે. તમારા લીવર, ફેફસા, પાચનતંત્ર બધું પોતાની સફાઈનું કાર્ય કરે છે. આવા સમયે જો મનુષ્ય જાગી જાય, થોડું ગરમ પાણી પીએ, શ્વાસ પર ધ્યાન આપે, તો આ પ્રક્રિયા વધુ સારી રીતે પૂર્ણ થાય છે. આથી પ્રાતઃકાલીન સમયમાં ઉઠવું આરોગ્યની દ્રષ્ટિએ પણ સર્વોત્તમ માનવામાં આવ્યું છે.
આવો, હવે આખી ચર્ચાને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી થોડું વધુ ઊંડાણથી સમજીએ. વારંવાર લોકોનો પ્રશ્ન થાય છે કે જો 3થી 5 વાગ્યા વચ્ચે ઊંઘ તૂટે છે, તો શું આ કોઈ ઈશ્વરીય સંકેત છે? શું ખરેખર આવું છે કે કોઈ દિવ્ય શક્તિ અમને પુકારી રહી છે કે આ માત્ર અમારી આદત જ છે? આ પ્રશ્નનો જવાબ થોડો વિસ્તૃત છે. વાસ્તવમાં બધી વસ્તુઓ મળીને જ કાર્ય કરે છે. આદતનો પણ પોતાનો એક પ્રભાવ છે, પરંતુ આદત કરતાં વધુ શક્તિશાળી છે તે ઊર્જા તરંગો જે અમારા ચૈતન્યને સ્પર્શે છે. અમારે આ ભૂલવું ન જોઈએ કે અમે માત્ર શરીર અને મન જ નથી, પરંતુ એક ચેતન ઊર્જા પણ છીએ. અમારા અંદર એક આત્મિક શક્તિ છે જે સમય સમય પર વિવિધ ઘટનાઓ દ્વારા ઉભરીને આગળ આવે છે અને અમને સંકેત આપે છે. આવા સંકેતો અમને ત્યારે જ મળે છે જ્યારે અમે ગ્રહણશીલ હોઈએ, જ્યારે અમારી ચેતના ઉઠી હોય. શાસ્ત્રોની માન્યતાઓમાં કહેવામાં આવ્યું છે કે બ્રહ્મ મુહૂર્તનો આ કાળ આથી જ સૌથી શુભ છે, કારણ કે આ સમયે પ્રકૃતિના પંચ તત્વોમાં સકારાત્મક પરિવર્તન થાય છે. રાતની શાંતિ અને દિવસની ઉષ્મા વચ્ચે આ તે સંધિ છે જ્યાં સમસ્ત બ્રહ્માંડ એક નવા ઉત્સાહથી ભરી ઉઠે છે. પક્ષીઓનું કલરવ શરૂ થાય છે, વૃક્ષો પૌધા નવી ઓક્સિજન છોડવા લાગે છે. સૂર્યોદયની લાલિમા ક્ષિતિજને સજાવવા માટે તૈયાર રહે છે. મનુષ્ય માત્રને આ પાવન ઘડીનો યોગ્ય લાભ લેવા માટે પ્રાચીન કાળથી જ પ્રેરિત કરવામાં આવતો રહ્યો છે. સ્વયં ભગવાન શ્રીકૃષ્ણે અનેક જગ્યાએ અર્જુનને તથા અન્ય દેવતાઓ, ઋષિઓને સમજાવ્યું છે કે સવાર સવારનો સમય સાધના માટે સર્વશ્રેષ્ઠ છે.
ભગવદ્ ગીતામાં પણ આ ઉલ્લેખ મળે છે કે માનસિક શાંતિ અને શરીરની સ્ફૂર્તિ માટે પ્રાતઃકાલનો સમય ખૂબ ઉપયોગી છે, કારણ કે તે સમયે મન વિકારોથી મુક્ત રહે છે. જો તમે ગૌર કર્યું હોય તો પ્રાચીન ઋષિમુનિઓનું જીવન ખૂબ જ અનુશાસનપૂર્ણ હતું. તેઓ હંમેશા વહેલા સૂતા અને વહેલા જાગતા હતા. આવું નહોતું કે તેમને આધુનિક સુખ સુવિધાઓની કમીનું કારણ હતું, પરંતુ તેઓ પ્રકૃતિનું અનુસરણ કરીને પોતાની જીવનશૈલીને ગોઠવતા હતા. તેમણે સૂર્યના ઉદય પહેલાં ઉઠવાની મહિમાને સ્પષ્ટપણે અનુભવી હતી. આથી તેઓ રાત્રે જાગવાને કરતાં સાંજે જ પોતાના દિવસનું અંતિમ ભોજન ગ્રહણ કરી લેતા અને બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે ભોર થવા પહેલાં જ ઉઠીને પોતાની સાધનાઓ શરૂ કરી દેતા. આ સિલસિલો સદીઓ સુધી ચાલ્યો રહ્યો અને આજે પણ જે લોકો આ પરંપરાનું પાલન કરે છે તેઓ પોતાના જીવનમાં એક અલગ જ પ્રકારની આંતરિક ઊર્જા અનુભવે છે.
અહીં એક પ્રશ્ન આ પણ ઊભો થાય છે કે જે લોકો તમામ પ્રયાસો છતાં સવારે વહેલા ન ઉઠી શકે તેમની શું ત્રુટિ છે? શું તેઓ ઈશ્વરની કૃપાથી વંચિત થઈ રહ્યા છે? શાસ્ત્રો અનુસાર સવારે વહેલા ન ઉઠી શકવાનું એક મોટું કારણ આ પણ હોઈ શકે છે કે અમારું મન અનેક દુવિધાઓમાં અને મોહમાયામાં ઉલઝાયેલું રહે છે. શરીર અને મન બંનેમાં આળસ્યનો વાસ થાય છે, જેના કારણે અમે રાતના અંતિમ પ્રહરનો લાભ ન લઈ શકીએ. અનિયમિત ખાનપાન, રાત્રે જાગવું, મોબાઈલ કે અન્ય ઉપકરણોનો અત્યધિક ઉપયોગ, આ બધું અમારી અનિદ્રાને વધારે છે, જેનું પરિણામ એ થાય છે કે શરીર અને મન બંને તણાવગ્રસ્ત બને છે અને અમને સવારે વહેલા ઉઠવામાં મુશ્કેલી થાય છે. શાસ્ત્રોમાં આવા ઘરો વિશે પણ ઉલ્લેખ મળે છે જ્યાંની મહિલાઓ સવારે વહેલા ન જાગે કે ઘર આંગણને સ્વચ્છ ન કરે. માનવામાં આવે છે કે આવા સ્થળોએ માતા લક્ષ્મીનો સ્થાયી વાસ નથી થઈ શકતો, સુખ શાંતિ પણ ત્યાં લગાતાર અવરોધિત રહે છે. હવે વાત કરીએ તે લક્ષણોની જે સૂર્યોદય પહેલાં ઉઠનાર વ્યક્તિમાં જોવા મળે છે. આવો વ્યક્તિ સ્વભાવે અનુશાસન પ્રિય હોય છે. તે સમયનું મહત્વ સમજે છે અને પોતાની દિનચર્યાને સુવ્યવસ્થિત રાખે છે. તેની વિચારસરણી સકારાત્મક હોય છે. તે કપટ, દ્વેષ કે ઈર્ષ્યાથી કોસો દૂર રહે છે. આવા વ્યક્તિને તમે જુઓ તો જોશો કે તે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ ધીરજ નહીં ગુમાવે અને દરેક અવરોધનો સામનો એક શાંત ચિત્તથી કરવાનો પ્રયાસ કરે છે. આજના સમયમાં જ્યારે દર તરફ પ્રતિસ્પર્ધા અને તણાવ ફેલાયેલો છે, ત્યારે આ શાંત અને નિયંત્રિત મનની મોટી મહિમા છે. આથી જ તેઓ ઝડપથી બીજાનો વિશ્વાસ જીતી લે છે, કારણ કે તેમના વ્યવહારમાં સરળતા અને વિશ્વસનીયતા દેખાય છે. શાસ્ત્રોમાં વર્ણિત એક અને વધુ વાત ખૂબ જ રુચિકર છે. જ્યારે તમે આ સમયે ઉઠો છો ત્યારે સૂર્યદેવની પ્રથમ કિરણ તમારા પર પડવાની શક્યતા સૌથી વધુ રહે છે. સૂર્યદેવને પ્રાચીન કાળથી જ ઊર્જા, પ્રકાશ અને જીવનનું પ્રતીક માનવામાં આવ્યા છે. વેદોમાં તેમની કિરણોને કામધેનુના દૂધના સમાન કહેવામાં આવ્યા છે, જે મનોકામનાઓને પૂર્ણ કરે છે. તેનું એક વૈજ્ઞાનિક પાસું આ પણ છે કે સવાર સવારની સૂર્યકિરણો અલ્ટ્રાવાયોલેટ વિકિરણથી મુક્ત હોય છે અને વિટામિન ડીથી ભરપૂર હોય છે, જે હાડકાં અને ઇમ્યુન સિસ્ટમ માટે અત્યંત લાભદાયી છે.
જે લોકો દેર સુધી સૂતા રહે છે, તેઓ આ પ્રાકૃતિક પોષણથી વંચિત રહી જાય છે. આથી જ શાસ્ત્રોમાં વારંવાર દોહરાવ્યું છે કે જો તમારી ઊંઘ સવારે 3થી 5 વાગ્યા વચ્ચે સ્વયં તૂટવા લાગે, તો તેને માત્ર એક ઇત્તેફાક માનીને અવગણશો નહીં. આ હોઈ શકે કે તમારા જીવનમાં કોઈ સકારાત્મક પરિવર્તનની શરૂઆત થવાવાળી હોય.
ક્યારેક જીવનમાં કેટલાક આવા મોડ આવે છે, જ્યારે અમારે પોતાની જૂની આદતો ત્યાગીને એક નવા માર્ગ પર આગળ વધવું પડે છે. આવા સમયે બ્રહ્માંડ કે ઈશ્વર અમને સંકેત મોકલે છે કે જુઓ, તમારા અંદર અપાર સંભાવનાઓ છે. તમારે જાગવું જોઈએ અને પોતાના અંદર છુપાયેલા દિવ્ય ગુણોનો અનુભવ કરવો જોઈએ. આ સંદેશ કોઈ મૌન આહ્વાનની જેમ તમારા અંતર્મનમાં ગુંજે છે અને જો તમે તેને સાંભળીને જાગૃત થાઓ, તો તમારું જીવન એક નવા ઉત્સાહથી ભરી જાય છે. જે લોકો આ આહ્વાનને સાંભળી લે છે, તેઓ સવારે ઉઠીને પોતાની દિનચર્યાને સંવારે છે, ઘરનું આંગણ સ્વચ્છ કરે છે, ધ્યાન કે જપ કરે છે, પ્રાણાયામ કરે છે, શરીરને વ્યાયામથી મજબૂત બનાવે છે અને મનને સકારાત્મક વિચારોથી ભરી દે છે. શાસ્ત્રોમાં સવારે ભૂલો, સાંજે ઘાયર લૂંટ આવે તેવું કથન ભલે પ્રચલિત હોય, પરંતુ સવારે વહેલા ઉઠવાનું મહત્વ એટલું ગહન છે કે તેની તુલના કોઈ અન્ય વાતથી નથી થઈ શકતી. આ દિનચર્યા અમારા જીવનમાંથી નકારાત્મકતાને દૂર ભગાવે છે, જીવનમાં પ્રસન્નતા અને શાંતિ લાવે છે અને દેવતાઓની કૃપા અમને સહેલાઈથી મળવા લાગે છે. આ ઉપરાંત અનેક વખત લોકો આ પણ અનુભવ કરે છે કે તેમને સવારે કોઈ મધુર ધ્વનિથી જગાવવામાં આવે છે. ચીડિયાઓનું કલરવ, મંદિરની ઘંટીઓની આવાજ, શંખનાદ કે કોઈ પ્રાકૃતિક સંગીતની મધુર ધૂન. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિના કાનમાં પ્રાતઃકાળે આવી કોઈ પાવન ધ્વનિ સાંભળાય, જેનાથી તેની ઊંઘ તૂટી જાય, તો આ ઈશ્વરની વિશેષ કૃપાનું સંકેત હોઈ શકે છે. આવો વ્યક્તિ સ્વયં સૌભાગ્યશાળી માનવામાં આવે છે, કારણ કે તેના હૃદય અને પ્રકૃતિ વચ્ચે એક અદૃશ્ય તાર જોડાઈ ગયો હોય છે. તે ઈશ્વર પ્રત્યે સાચી શ્રદ્ધા અને ભક્તિથી ભરેલો હોય છે અને નિહાલ થાય છે. પદ્મપુરાણ જેવા અનેક ગ્રંથોમાં 84 લાખ યોનિઓના સિદ્ધાંતનો ઉલ્લેખ મળે છે. કહેવામાં આવ્યું છે કે મનુષ્યને આ યોની સુધી પહોંચવા માટે લાંબી યાત્રા કરવી પડે છે. જો તે મનુષ્ય જીવનમાં પણ પુણ્યકર્મ ન કરે, ઈશ્વરનું સ્મરણ ન કરે, તો તે મોક્ષથી વંચિત રહી જાય છે અને તેને પુનઃ જન્મ મૃત્યુના ચક્રમાં પ્રવેશ કરવો પડે છે.
આથી જ અમારા પૂર્વજોએ સવારે વહેલા ઉઠવા, સ્નાન કરવા, ધ્યાન કે જપ કરવાનું મોટું મહત્વ જણાવ્યું છે. આ સાદી પ્રક્રિયા માત્ર એક રીતિરિવાજ જ નથી, પરંતુ આત્માના વિકાસ અને મોક્ષ પ્રાપ્તિની દિશામાં આગળ વધવાનું એક સોપાન છે.
જ્યારે મનુષ્ય સવારે જાગીને પોતાની ઈચ્છાઓને, ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાનું શીખે છે, તો તેના અંદર ત્યાગ, દયા, કરુણા, પ્રેમ, સત્ય અને અહિંસા જેવી દિવ્ય ભાવનાઓનો વિકાસ થાય છે. આ જ ક્રમમાં ગરુડ પુરાણ, નારદ પુરાણ અને અન્ય કેટલાક શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ મળે છે કે પ્રાતઃકાલીન વેળામાં જાગનારા ઉપર ભગવાનની વિશેષ કૃપા થાય છે. તેમનું મન દોષોથી ઝડપથી મુક્ત થઈ જાય છે. તેઓ ચોરી, છલકપટ, હિંસા, દ્વેષ જેવી ભાવનાઓથી સ્વયં દૂર થઈ જાય છે. આવા લોકો બીજાને પ્રત્યે સહાનુભૂતિ અને કરુણા દર્શાવે છે, કમજોરનો સાથ આપે છે અને પ્રાણી માત્ર પ્રત્યે પોતાનો ધર્મ નિભાવે છે. આ બધા ગુણો તે વાતનું પ્રમાણ છે કે ઈશ્વરની અનુકંપા તેમના પર બનેલી છે. આધુનિક યુગમાં વિજ્ઞાન પણ આ વાતને પ્રબળતાથી સ્વીકારી ચૂક્યું છે કે સવારનો સમય મનુષ્યના શારીરિક, માનસિક અને આધ્યાત્મિક આરોગ્ય માટે ખૂબ લાભદાયી છે. અમારા મગજમાં અવસ્થિત પીનિયલ ગ્રંથિ, પાઇનિયલ ગ્લેન્ડ, રાત્રે મેલાટોનિન હોર્મોનનું ઉત્સર્જન કરે છે, જે ઊંઘને નિયંત્રિત કરે છે. જેમ જેમ ભોરનો પ્રકાશ ફેલાય છે, મેલાટોનિનનું સ્તર ઘટતું જાય છે અને શરીર જાગરણની અવસ્થામાં આવવા લાગે છે. આથી જ પ્રાતઃ વહેલા ઉઠનારાઓને તાજગીનો અનુભવ થાય છે, તેમનું મગજ સક્રિય બને છે અને તેઓ આખા દિવસ ઉર્જાવાન રહે છે. જે લોકો દેર રાત્રે સુધી જાગે છે અને સવારે પણ દેરથી ઉઠે છે, તેમના શરીર અને મન પર પ્રતિકૂળ અસર પડે છે. વિજ્ઞાને આ પણ શોધ્યું છે કે સવારે વહેલા ઉઠનારાઓની રોગપ્રતિકારક શક્તિ વધુ સારી થાય છે. તેમનું ચયાપચય, મેટાબોલિઝમ યોગ્ય રહે છે, જેથી શરીરમાં અનાવશ્યક ચરબી કે વિષાક્ત પદાર્થો જમા નથી થતા. આ રીતે તેઓ લાંબુ આયુષ્ય અને નિરોગી જીવન જીવે છે.
કેટલીક વખત લોકો આ વિચારે છે કે અમારા જીવનમાં કંઈ બદલાવ નથી આવતું, અમે ઘણો સંઘર્ષ કરી રહ્યા છીએ, અમારા માર્ગમાં અવરોધો આવે છે. આવા લોકોએ પોતાના જાગવાના સમયને બદલવો જોઈએ. જો તમે સવારે 3થી 5 વાગ્યા વચ્ચે ઉઠી જાઓ અને આ નિયમ બનાવી લો કે ભલે કંઈ થાય તમારે આ દિનચર્યાનું પાલન કરવું જ છે, તો તમે જોશો કે એક મહિનો પણ નહીં પસાર થાય અને તમારા જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો આવવા લાગશે. તમારું મન શાંત થશે, વિચારોમાં શુદ્ધતા આવશે, શરીરમાં સ્ફૂર્તિનું સંચાર થશે અને તમે પોતાના કાર્યમાં લગન સાથે જોડાઈ રહેશો. જ્યારે તમે આ નિયમનું પાલન કરો છો ત્યારે ધીમે ધીમે તમારી આસપાસ સકારાત્મક ઉર્જાનું ઘેરો બનવા લાગે છે. લોકો તમારા વ્યવહાર, અનુશાસન અને સકારાત્મક દ્રષ્ટિકોણથી પ્રભાવિત થઈને તમારી મદદ કરવા તૈયાર રહેવા લાગે છે. તમારા રિશ્તા મધુર બને છે, કાર્યક્ષેત્રમાં તમારું પ્રદર્શન વધુ સારું થાય છે અને આ જ સફળતા અને સમૃદ્ધિનો માર્ગ ખોલી દે છે. હવે પ્રશ્ન આ પણ ઊભો થાય છે કે જો કોઈ વ્યક્તિની ઊંઘ 3થી 5 વાગ્યા વચ્ચે પોતાની જ તૂટવા લાગે તો તે શું કરે જેથી આ સમયનો વધુતમક લાભ લઈ શકે? શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઉઠતા જ સૌથી પહેલા ઈશ્વરનું સ્મરણ કરવું જોઈએ. મન હી મન પોતાના ઈષ્ટદેવને પ્રણામ કરો, આભાર વ્યક્ત કરો કે તેમણે તમને આજે એક નવો દિવસ જોવાનો અવસર આપ્યો.
તે પછી તમે ઈચ્છો તો થોડીવાર માટે ધ્યાન, મેડિટેશન કરી શકો છો. ધ્યાનથી તમારા મનની ચંચળતા સમાપ્ત થાય છે અને તમે એકાગ્રતા સાથે ઈશ્વરની નજીક જઈ શકો છો. તે પછી સૂર્યને અર્ઘ્ય આપવું, ગાયત્રી મંત્રનો જપ કે કોઈ અન્ય પ્રાર્થના કરવી ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. જો તમે શારીરિક વ્યાયામ કે યોગાસન કરવા માંગો તો પણ આ જ સમય કરી લો, કારણ કે શરીર માટે આ પણ અત્યંત લાભપ્રદ છે. ધ્યાન રાખો કે આ સમય તમારા આંતરિક ઉત્થાનનો સમય છે. જે પણ કરો તે પૂરી શ્રદ્ધા અને એકાગ્રતા સાથે કરો. કેટલીક શાસ્ત્રીય માન્યતાઓ વધુ ઉલ્લેખ કરે છે કે જો તમારા દ્વાર પર સવાર સવાર ગાય માતાનું આગમન થઈ જાય કે તમને અનાયાસ જ ગાય માતાના દર્શન થઈ જાય, તો આ પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. ગાય માતાને સનાતન ધર્મમાં પુણ્ય અને માતાના રૂપમાં જોવામાં આવે છે. તેમના દર્શનથી જીવનમાં શુભતા આવે છે અને જો આવો સંયોગ પ્રાતઃકાળે થાય તો વધુ ઉત્તમ માનવામાં આવે છે. આ જ રીતે જો કોઈ વ્યક્તિ પ્રાતઃ ઉઠતા જ પોતાની આંખો ખુલી જવા પહેલા ભગવાનના નામનો જપ કરે છે, તો તેના દિવસની શરૂઆત એવી ઉર્જાથી થાય છે જે તેને નકારાત્મકતાથી બચાવે છે.
વાસ્તવમાં આ બધી સાદી વાતોનો સાર એ જ છે કે જો તમારી ઊંઘ આ શુભ વેળામાં તૂટે છે, તો તેનો લાભ લો. સ્વયંને ઓળખો, ઈશ્વર પ્રત્યે પ્રેમ અને સમર્પણના ભાવને જાગૃત કરો. કેટલાક લોકોને અનુભવ થાય છે કે આ સમયે જાગવા દરમિયાન તેઓ અંદરથી કોઈ અજીબસી ઊર્જાનો અનુભવ કરે છે. ક્યારેક મન બહુ હલકું અને પ્રફુલ્લિત લાગે છે, ક્યારેક ન જાણીને આંખોથી આંસુ વહેવા લાગે છે, તો ક્યારેક એવું લાગે છે કે મનમાં કોઈ ગહેન ભાવ જાગ્યો છે. શાસ્ત્રોમાં આને ભગવત અનુગ્રહના રૂપમાં જોવામાં આવે છે. જ્યારે તમારા કર્મ, તમારી શ્રદ્ધા અને તમારા અંદરનો સ્વભાવ ઈશ્વરને આકર્ષિત કરે છે, તો તેઓ તમને પોતાની ઉપસ્થિતિનું સંકેત આપવા લાગે છે. કેટલીક વખત તમારા ચિત્તમાં કોઈ સમસ્યાનું સમાધાન સહેસા જ પ્રગટ થઈ જાય છે. તમારું રચનાત્મક કૌશલ વધી જાય છે. તમે પોતાની જવાબદારીઓ પ્રત્યે પહેલાં કરતાં વધુ સતર્ક બની જાઓ છો. વાસ્તવમાં આ બધું તે દિવ્ય શક્તિના કારણે જ થાય છે જે બ્રહ્મ મુહૂર્તમાં પોતાના ચરમ પર હોય છે. સમય સાથે જો તમે નિરંતર આ દિનચર્યાનું પાલન કરો, તો તમે જોશો કે તમારા અંદર આત્મવિશ્વાસ વધવા લાગ્યો છે. તમે બીજાની મદદ પ્રત્યે વધુ સંવેદનશીલ બની જાઓ છો. મનમાં કરુણા અને દયા જેવા દિવ્ય ગુણો સ્થાયી રૂપે સ્થાન બનાવી લે છે. તમારું હૃદય બધા માટે શુભ ભાવ રાખવા લાગે છે. તમે અજાણતા કોઈનું અહિત નથી કરવા માંગતા, કારણ કે તમારું અંતરતમ એક પ્રકારે પરમાત્માનું સાક્ષાત્કાર કરી ચૂક્યું હોય છે. આથી તમારા વ્યવહાર અને કથનીમાં સચ્ચાઈ આવે છે અને આ જ સચ્ચાઈ તમને સમાજમાં આદર પ્રદાન કરે છે. સબકા મૂળમાં તે જ અલૌકિક ઊર્જા હોય છે જે તમને દરેક ભોર એક નવી ચમક, એક નવી પ્રેરણા આપીને જગાડે છે. જો અમે આધુનિક જીવનમાં જોઈએ તો સમયનો અભાવ એક મોટો બહાનો બની ગયો છે. લોકો દેર સુધી કામ કરે છે, દેર રાત્રે સુધી ટીવી જુએ છે કે મોબાઈલમાં જ સમય વ્યતીત કરે છે.
આવા સમયે પ્રાતઃ 3થી 5 વાગ્યા ઉઠી પડવું નિશ્ચિતપણે મુશ્કેલ બની જાય છે. પરંતુ શાસ્ત્રો કહે છે કે તમે પોતાના માટે થોડું અનુશાસનની વ્યવસ્થા કરો, વહેલા સૂવાની પ્રેક્ટિસ શરૂ કરો, દિવસભરના કાર્યોને વ્યવસ્થિત કરવાનો પ્રયાસ કરો, જેથી રાત્રે તમને ઊંડી ઊંઘ મળી શકે અને તમે ભોર થવા પહેલાં જ ઉઠી શકો. એકવાર જ્યારે આ ક્રમ બની જાય તો તમારા શરીરની જૈવિક ઘડી સ્વચાલિત રૂપે તે જ સમયે તમને જગાડવા લાગે છે અને આ તમારા અંદર એક અપૂર્વ સુખદ અનુભવ પેદા કરે છે.
અહીં એક અને વધુ પાસું પણ ધ્યાનમાં લેવા જેવું છે. જ્યારે તમે પ્રાતઃકાળે ઉઠીને ધરતી પર પોતાના પગ રાખો છો, ત્યારે સૌથી પહેલાં માતા પૃથ્વીના સ્પર્શ કરીને તેનો આભાર વ્યક્ત કરો. આ સનાતન સંસ્કાર છે કે ધરતીને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે અમે બધા તેમાંથી અન્ન જળ મેળવીએ છીએ અને તેના પર જ ચાલીએ ફીરીએ છીએ. જો તમે દર સવારે આવું કરો તો તમારો વિનમ્ર ભાવ વધે છે અને તમારા અંદર કૃતજ્ઞતાનો જન્મ થાય છે. આ જ કૃતજ્ઞતાનો ભાવ તમને પોતાના કર્તવ્યો પ્રત્યે જાગૃત કરે છે. તમારું મન અહંકારથી દૂર રહે છે, જેથી જીવનની આપદાપીમાં પણ તમે શાંતિનો અનુભવ કરો છો. અંતમાં જે વાત સૌથી મહત્વપૂર્ણ છે તે આ કે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ઈશ્વરનું સ્મરણ કરનાર મનુષ્યને પરમાત્મા તરફથી એક દિવ્ય વરદાન અવશ્ય મળે છે. તે વરદાન આ છે કે તેનું મન સત્યના માર્ગથી ક્યારેય વિચલિત નથી થતું. તે નાના મોટા સુખો કે મોહમાયાથી ઝડપથી પ્રભાવિત નથી થતું, કારણ કે તેને આ અમૂલ્ય માનવ જીવનનું લક્ષ્ય સમજાઈ આવે છે. તેને અહેસાસ થાય છે કે જીવનનો ઉદ્દેશ્ય માત્ર ભૌતિક સુખો સુધી મર્યાદિત નથી, પરંતુ આત્મિક ઉત્થાન પણ જરૂરી છે. આ જ વિચાર આગળ વધીને તેને મોક્ષના માર્ગ પર અગ્રસર કરે છે. શાસ્ત્રોમાં વારંવાર દુહાવ્યું છે કે આ મનુષ્ય જન્મ મુશ્કેલીથી મળે છે. તેમાં પણ જો અમે માત્ર ખાવા પીવા અને ભોગ વિલાસમાં જ લગી રહીએ તો અમે પોતાની આત્માને પ્રસન્ન નથી કરી શકતા. આથી ભોરની આ અમૃત વેળાને ઓળખો, તેનો સદુપયોગ કરો અને સ્વયંને તે દિવ્યતા સાથે જોડો. જે લોકોની ઊંઘ સવારે 3થી 5 વાગ્યા વચ્ચે સ્વયં તૂટે છે, તેમણે સમજવું જોઈએ કે આ માત્ર એક આદત નથી, પરંતુ ઈશ્વર કે બ્રહ્માંડનું સંકેત હોઈ શકે છે. હોઈ શકે કે તમારા પૂર્વજન્મોના પુણ્યકર્મો હવે તમારા ભાગ્યને ઉજાગર કરવા તૈયાર છે. હોઈ શકે કે તમારા અંદર કોઈ કર્મોનું બીજ પહેલેથી જ વાવાયેલું હોય, જેના ફળસ્વરૂપ આ દિવ્ય જાગરણ થઈ રહ્યું છે. શાસ્ત્રોમાં એ જ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ આ સંકેતને ગંભીરતાથી લઈને પોતાની સાધનાને આગળ વધારે છે, તે નિશ્ચિતપણે સફળતા, સમૃદ્ધિ અને અંતે આત્મિક શાંતિ પ્રાપ્ત કરે છે. તેની વિરુદ્ધ જે લોકો તેને અવગણી દે છે, તેઓ ખૂબ મોટો અવસર ગુમાવી દે છે. તેથી તમારા બધાને એ જ નિવેદન છે કે જો તમારી પણ સવારે 3થી 5 વાગ્યા વચ્ચે પોતાની જ ઊંઘ તૂટી જાય છે, તો તેને માત્ર સંયોગ કે આદત માનીને છોડશો નહીં. આ અલૌકિક સંકેતને સમજો.
પોતાની દિનચર્યાને નિખારો, ઈશ્વર પ્રત્યે સાચી શ્રદ્ધા અને ભક્તિના ભાવને જાગૃત કરો. પોતાના મનના વિકારોને દૂર કરવા માટે ધ્યાન, જપ, પ્રાર્થના અને સારા કર્મોનો સહારો લો. જીવનમાં જેટલું શક્ય હોય તેટલી સકારાત્મકતા જાળવો. બીજાઓ પ્રત્યે પ્રેમપૂર્ણ વર્તન રાખો, દીન દુખીઓની મદદ કરો અને સૌથી વધુ ઈશ્વરનું નિરંતર સ્મરણ કરતા રહો.
જ્યારે તમે આવું કરો છો તો તમારું અંતર્મન નિર્મળ થઈ જાય છે અને તમે એવા માર્ગ પર ચાલી પડો છો જ્યાં સુખ, શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિ તમારું સ્વાગત કરવા તૈયાર રહે છે. અંતમાં આવો, પોતાનો દૃષ્ટિકોણ ફરીથી દુહાવીએ. સવારે 3થી 5 વાગ્યા વચ્ચે જાગવું માત્ર વહેલા ઉઠવું જ નથી. આ એક દિવ્ય મુહૂર્ત છે, જેમાં સંપૂર્ણ સૃષ્ટિ ઊર્જા અને આધ્યાત્મિક ચેતનાથી પરિપૂર્ણ થાય છે. ઋષિમુનિઓની જેમ તમે પણ પોતાના જીવનને દિવ્યતાના માર્ગ પર લઈ જઈ શકો છો. પોતાના અંદર જાગતી આ ઉર્જાઓમાં સંકોચ ન કરો. મન, વચન અને કર્મથી સાચી ભક્તિ અને પુણ્યકર્મ કરીને તમે મનુષ્ય જીવનને સાર્થકતા તરફ લઈ જઈ શકો છો. આ જ અમારું પરમ સૌભાગ્ય છે કે અમને માનવ શરીર પ્રાપ્ત થયું છે. આવો, આ અનમોલ અવસરને વ્યર્થ ન જઈ દઈએ. તમા બધા લોકોએ આ માહિતીને આટલી રુચિ લઈને સાંભળી તેના માટે હૃદયપૂર્વક આભાર. જો તમને લાગે કે આ સંદેશે તમારા અંદર કોઈ નવી ઊર્જા ભરી છે, તો તમારા દિવસની શરૂઆત કાલે ભોરમાં કોઈ આળસ્ય વિના જરૂર કરો. બ્રહ્મ મુહૂર્તનો આનંદ લો, ઈશ્વર સાથે જોડાવાનો પ્રયાસ કરો અને જુઓ કે તમારા જીવનમાં કેવા સકારાત્મક પરિવર્તનો આવવા લાગે છે. જ્યારે તમે આ અનમોલ વેળાને અપનાવશો તો નિશ્ચિતપણે તમને અહેસાસ થશે કે તમારો દરેક દિવસ કેટલો સુંદર અને સિદ્ધિઓથી ભરેલો હોઈ શકે છે. આ જ તે ક્ષણ હશે જ્યારે તમે કહેશો, હા, આ માત્ર આદત નહોતી, પરંતુ ઈશ્વરનું સંકેત જ હતું જેણે મને એક નવા પ્રકાશ તરફ લઈ ગયું. તમા બધાને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય સનાતન ધર્મ. જો માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો.